શું તમે જાણો છો કે ગુજરાતમાં હવે દુકાનો અને સંસ્થાઓ માટેના નિયમો બદલાઈ ગયા છે? ગુજરાત સરકારે વિધાનસભામાં દુકાન અને સંસ્થા સુધારા બિલ સર્વાનુમતે પસાર કર્યો છે. આ ફેરફાર તમારા કામના કલાકો અને વેપાર કરવાની રીત પર સીધી અસર કરશે. ત્યારે ચાલો જાણીએ આ વિડીયોમાં કે શું શું થયા છે ફેરફાર. સૌથી મોટો ફેરફાર એ છે કે હવે આ કાયદો 10ને બદલે 20 કે તેથી વધુ કર્મચારીઓ ધરાવતી સંસ્થાઓને જ લાગુ પડશે. એટલે કે 20થી ઓછા કર્મચારી ધરાવતા નાના વેપારીઓ અને સ્ટાર્ટઅપ્સે હવે રજિસ્ટ્રેશનની કડાકૂટમાંથી મુક્તિ મેળવી છે. માત્ર ઓનલાઈન જાણ કરવાની રહેશે. ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ તરફ આ એક મોટું કદમ છે. બીજો મોટો ફેરફાર છે કામના કલાકોમાં ફેરફાર. કામની ઉત્પાદકતા વધારવા માટે દૈનિક કામના કલાકોની મર્યાદા 9 કલાકથી વધારી અને 10 કલાક કરી દેવામાં આવી છે. એટલું જ નહીં, હવે કર્મચારીઓ સળંગ 5ને બદલે 6 કલાક સુધી કામ કરી શકશે. ઓવરટાઈમની મર્યાદા પણ 3 મહિનામાં 125 કલાકથી વધારીને 144 કલાક કરવામાં આવી છે, જેનો સીધો ફાયદો વેપારીઓના નફા અને શ્રમયોગીઓની આવક પર થશે. આ સાથે જ મહિલાઓ માટે એક નવી તક છે કે નારી શક્તિને પ્રોત્સાહન આપવા માટે હવે મહિલાઓને રાત્રે 9થી સવારના 6 વાગ્યા સુધી નાઇટ શિફ્ટ કરવાની મંજૂરી આપવામાં આવી છે. જોકે શરત એટલી જ છે કે માલિકે તેમની સુરક્ષા, ટ્રાન્સપોર્ટ અને અન્ય સુવિધાઓની સંપૂર્ણ જવાબદારી લેવી પડશે. આ સાથે 365 દિવસ વેપારની છૂટ, જેમાં રાજ્યમાં આર્થિક પ્રવૃત્તિને વેગવંતી બને તે માટે હવે વર્ષના 365 દિવસ સંસ્થા ચલાવવાની અને ખોલવા બંધ કરવાના સમયની સ્વતંત્રતા પણ આપવામાં આવી છે. જોકે આ બિલની ચર્ચા દરમિયાન ગૃહમાં હંગામો જોવા મળ્યો. આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ કાર્યવાહીનું લાઈવ પ્રસારણ કરવાની માંગ સાથે વિરોધ નોંધાવ્યો, પરંતુ અંતે વિકાસના હિતમાં બિલ પસાર કરવામાં આવ્યું. મંત્રી કુંવરજી બાવળિયા કહે છે કે આ સુધારાથી ગુજરાતના આર્થિક વિકાસને નવી ગતિ મળશે. તો આ નવા નિયમો વિશે તમારું શું માનવું છે, કમેન્ટ કરીને જણાવો.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો In Seconds.